રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચની મેગા ચેકિંગ, પાંચ વિઝા સમયપૂર્ણ આફ્રિકન નાગરિકો ઝડપાયા, તપાસ હજુ ચાલુ. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot Morbi road પર અમુક ગામો રતનપર છે, ઘંટેશ્વર છે, તો અડાળ ગામના અમુક લોકોની એવી રજૂઆત હતી કે ત્યાં વિદેશથી જે વિદ્યાર્થીઓ આવે છે ત્યાંની યુનિવર્સિટીઓમાં ભણવા માટે, અભ્યાસ કરવા માટે, તે અમુક એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોય છે. આવી ફરિયાદો ત્યાંના ગામવાળાઓ પાસેથી મળેલી હતી, જેના અનુસંધાને ગત તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની રાહબરી નીચે S O G team, Rajkot crime branch team તથા લોકલ પોલીસ સ્ટેશનની સાથે સાથે એનસીબીના પણ અધિકારીઓ આ એક સાથે એક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ. આ મેગા ડ્રાઈવમાં દરમિયાન આવા વિદેશના વિદ્યાર્થીઓ બસોથી અઢીસો જેટલા વિદ્યાર્થીઓના રહેઠાણો ચેક કરવામાં આવેલા કે આવા કોઈ વિદ્યાર્થીઓ આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ. આ ઉપરાંત આ વિદ્યાર્થીઓના વિઝા, પાસપોર્ટ તે પણ ચેક કરવા કરવામાં આવેલ. આ વિઝા પાસપોર્ટ દરમિયાન જાણવા મળે કે આમાંથી પાંચ એવા વિદેશી નાગરિકો મળી આવેલ કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા હોય તો પણ ઓવરસ્ટેમાં અહીંયા રહેતા હોય. હાલ આ તમામ નાગરિકોનું ડિટેઇન કરી અને તેમને ડિપોર્ટેશન કરવાની કામગીરી ચાલુમાં છે. ઉપરાંત આજે આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે, જેમ કે આજે પણ એવા બે સસ્પેક્ટ અમારી પાસે પકડાયેલા છે એસઓજી બ્રાન્ચ દ્વારા કે જેમને પણ આવી રીતે એના વિઝા પૂરા થઈ ગયા છે અને તેઓ ઓવરસ્ટેમાં અહીંયા રહે છે અને એમના પણ હજી પ્રક્રિયા ડિટેઇન તથા ડિપોર્ટેશનની પ્રક્રિયા ચાલુમાં છે. આ તમામ આપણે જે પાંચ મહિલા છે એ લોકો છેલ્લા લગભગ બે વર્ષથી અહીંયા છે અને તેમના અમુક બિઝનેસ વિઝામાં આવેલા છે અને એક જે વિદ્યાર્થી છે તે સાઉથ સુદાનનો, એ પાછો આવ્યો છે વિદ્યાર્થી, આમાં વિઝા છે એમની પાસે, એજ્યુકેશન વિઝા.
ક્યારે વિઝા પૂર્ણ થયા હોય?
ઓલરેડી એક વર્ષ પૂરા થઈ ગયા છે એમના વિઝા પૂર્ણ થયા. ચેકિંગ હજી એમાં ચાલે છે કે લોંગ ટર્મ એના વિઝા પૂરા થયા છે, એમને અમુક ટાઈમ આપવામાં આવે છે. આ વિદ્યાર્થીઓને જ્યારે વિઝા પૂરા થઈ જાય છે એમને એક ટાઈમ આપવામાં આવે છે અને આવી જ રીતે એનસીબીના પણ અધિકારીઓ સાથે આ કરીને એક આ મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, તેમાં તેમના વિઝા અમુક ચેક કરી અને તેમની સાથે ડિપોર્ટેશનની કાર્યવાહી કરવામાં આવી.
જે ગેરકાયદેસર પ્રવૃત્તિની ફરિયાદ આવું કઈ હકીકત સામે આવી છે?
હાલ આ તમામના રહેઠાણો ચેક કરતા તેમની પાસે અત્યારે વિઝા, તેમના પાસપોર્ટને વિઝા પૂર્ણ થયો એ જ ફરિયાદ અને એ પ્રવૃત્તિ સામે આવી છે. બાકી બધામાં હજી તપાસ તજવીજ ચાલુમાં છે.
કોલેજ વાળા ઉપર આપણે આમાં કઈ તપાસ કરી કે આ લોકો
આ લોકો મુખ્યત્વે તમામ આરકે યુનિવર્સિટી તથા મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે, તો ત્યાં પણ હજી ચેકિંગ ચાલુ છે. આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે. આ ડ્રાઈવ દરમિયાન ધીમે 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 કરીને ઘણા બધા આમાંથી પ્રવૃત્તિઓ સામે આવશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.